નમસ્કાર મિત્રો, આજની વિડીયોમાં વાત થશે દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. ગુજરાત અને મહારાષ્ટ્ર સહિત અનેક રાજ્યોમાં પડશે વરસાદ. દેશમાં દક્ષિણ પશ્ચિમ ચોમાસાએ દસ્તક આપી દીધા બાદ ઝડપથી આગળ વધી રહ્યું છે ચોમાસું. ત્યારે હવામાન વિભાગે ગુજરાત, મહારાષ્ટ્ર સહિત અનેક રાજ્યોમાં વરસાદ સાથે કરા પડવાની આગાહી વ્યક્ત કરી છે. અનેક રાજ્યોમાં ભારે પવન ફૂંકાવાની સાથે પણ વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. એલર્ટમાં કેટલાક રાજ્યોમાં પ્રતિ કલાક 60 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાઈ શકે છે, જેના કારણે લોકોને ભીષણ ગરમીથી રાહત મળશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમેરિકાએ ભારતીય કેરીના 15 કન્સાઇનમેન્ટ પાછા મોકલ્યા છે. અમેરિકાએ લોસ એન્જલસ, સાન ફ્રાન્સિસ્કો અને એટલાન્ટા એરપોર્ટ પર ભારતીય કેરીના 15 શિપમેન્ટને રિજેક્ટ કર્યા છે, જેથી નિકાસકારોને 4 કરોડ રૂપિયાનું નુકસાન થયું છે. દસ્તાવેજોમાં ભૂલનું કારણ આપીને અમેરિકી અધિકારીઓએ કેરીને પાછી મોકલવા અને નાશ કરવાનો આદેશ આપ્યો છે. કેરી જલ્દી બગડી જાય છે અને પાછા લાવવાનો ખર્ચ ઘણો વધારે હોવાથી નિકાસકારો તેને ત્યાં જ નાશ કરી નાખ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બાંગ્લાદેશ સાથે વેપાર સંબંધ પરસ્પર શરતો પર થશે. પાડોશી દેશ દ્વારા સતત કરવામાં આવી રહેલી ભારત વિરોધી ગતિવિધિઓને જોતા કેન્દ્રની મોદી સરકારે બાંગ્લાદેશથી રેડીમેડ કપડાં, પ્રોસેસ પદાર્થો અને અન્ય વસ્તુઓની આયાત માટે બંદર પર પ્રતિબંધ લગાવી દીધો છે. વાણિજ્ય મંત્રાલયના હેઠળના જણાવ્યા અનુસાર ડાયરેક્ટર જનરલ ઓફ ફ્રી ટ્રેડે આ સંબંધે સૂચના જારી કરી દીધી છે. હવે સૂત્રોના અનુસાર ભારત બાંગ્લાદેશ સાથે વેપાર સંબંધ પરસ્પર શરતો પર થનારો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પાકિસ્તાને બલુચિસ્તાનના 80% ક્ષેત્ર પરથી નિયંત્રણ ગુમાવ્યું છે. ભારતની સૈન્યની કાર્યવાહીએ પાકિસ્તાની સેનાને વ્યાપક સ્તરે નુકસાન પહોંચાડ્યું. બલુચિસ્તાનમાં આઝાદીની ચળવળ ચલાવી રહેલા બલુચ લોકો આ પરિસ્થિતિનો લાભ ઉઠાવવા તૈયાર છે. મીર યાર બલોચ સહિત અગ્રણી બલુચ નેતાઓ રિપબ્લિક ઓફ બલુચિસ્તાનની સ્વતંત્રતાની જાહેરાત કરી દીધી છે અને ભારત તથા સંયુક્ત રાષ્ટ્રને એક સ્વતંત્ર દેશ તરીકે તેમને માન્યતા આપવાની માગણી કરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સેનાએ ઓપરેશન સિંદૂરનો નવો વિડીયો જારી કર્યો છે. ભારતીય સેનાના પશ્ચિમી કમાન્ડે ઓપરેશન સિંદૂરનો એક નવો વિડીયો બહાર પાડ્યો છે. આ વિડીયોમાં સેના પાકિસ્તાનના ડ્રોન હુમલાનો યોગ્ય જવાબ આપતી જોવા મળે છે. આ વિડીયો રિલીઝ કરતી વખતે સેનાએ લખ્યું છે કે અમે ધરતી પરથી આકાશની સુરક્ષા કરીએ છીએ. આ પહેલાં રવિવારે સેનાએ એક વિડીયો જાહેર કર્યો હતો અને લખ્યું હતું કે અમે તેમને એવો પાઠ ભણાવીશું કે તેમને પેઢીઓ સુધી યાદ રહેશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો EOS 9 સેટેલાઇટનું લોન્ચિંગ ટેકનિકલ ખામીને કારણે નિષ્ફળ થયું છે. ઇસરોએ શનિવારે 101મા મિશનના ભાગરૂપે EOS 9 satellite launch કરવાની હતી, પરંતુ અંતિમ તબક્કામાં આ મિશન નિષ્ફળ રહ્યું છે. ઇસરોએ પ્રાથમિક સ્તરે પીએસએલવીમાં ટેકનિકલ ખામીના કારણે લોન્ચિંગ નિષ્ફળ ગયું હોવાનું જણાવ્યું છે. જો કે આ સમસ્યા કેમ ઊભી થઈ તે જાણવા માટે વ્યાપક સ્તર પર સઘનપૂર્વક તપાસ કરવામાં આવશે તેમ ઇસરોએ જણાવ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પાકિસ્તાનમાં 1 કરોડથી વધુ લોકો બની શકે છે ભૂખમરાનો ભોગ. સંયુક્ત રાષ્ટ્રની ખાદ્ય તેમજ કૃષિ સંગઠનના એક તાજા અહેવાલમાં કહેવામાં આવ્યું છે કે નવેમ્બર 2024થી માર્ચ 2025 સુધીમાં પાકિસ્તાનમાં ભૂખમરાની સ્થિતિ બની રહેશે. રિપોર્ટના અનુસાર આશરે 1.1 કરોડ લોકોને આ ભૂખમરાનો સામનો કરવો પડી શકે છે એવી જાણકારી પાકિસ્તાની અખબાર ડોનમાં આપવામાં આવી હતી. જો કે ગયા વર્ષની સરખામણીમાં પરિસ્થિતિ થોડી સારી રહેશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સાયબર પોલીસ સ્ટેશનનું ઈમેલ આઈડી હેક કરનાર આરોપી ઝડપાયો છે. જૂનાગઢમાં સાયબર પોલીસ સ્ટેશનનું ઈમેલ આઈડી હેક કરનાર આરોપીને પોલીસે ધરપકડ કરી છે. આ આરોપી દ્વારા ઈમેલ આઈડી હેક કરીને બેંકોને મેલ કરાયા હતા અને ફ્રીઝ બેંક એકાઉન્ટ અનફ્રીઝ કરવાના મેલ કર્યાની હોવાની વાત સામે આવી છે. ફ્રીઝ કરાયેલા બેંક ખાતામાં લાખો રૂપિયા હતા, જે બાદ પોલીસને આ વાતની જાણ થતાં પોલીસે પણ તરત આરોપીની ધરપકડ કરીને જેલના સળિયા ગણતો કરાવી દીધો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હૈદરાબાદમાં બોમ્બ વિસ્ફોટનું ષડયંત્ર. આંધ્રપ્રદેશ અને તેલંગાણા પોલીસે રવિવારે હૈદરાબાદમાં બોમ્બ વિસ્ફોટના ષડયંત્રને નિષ્ફળ બનાવ્યું છે. આતંકવાદી સંગઠન આઈએસઆઈએસ સાથે જોડાયેલા બે શંકાસ્પદ આતંકવાદીઓની ધરપકડ કરવામાં આવી છે. શંકાસ્પદ આતંકવાદીઓની ઓળખ સિરાજ ઉર રહેમાન અને સૈયદ સમીર તરીકે થઈ છે. પોલીસને શંકા છે કે બંનેને સાઉદી અરેબિયામાં સક્રિય આઈએસઆઈએસ મોડ્યુલ તરફથી સૂચનાઓ મળી રહી છે, જે હૈદરાબાદમાં હુમલો કરવાના હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પાકિસ્તાનના ટાર્ગેટમાં હતું અમૃતસરનું ગોલ્ડન ટેમ્પલ. ભારતની કાર્યવાહીથી ડરેલા પાકિસ્તાન અનેક ડ્રોન અને મિસાઇલોથી હુમલા કર્યો હતો. ભારતીય સેનાએ સોમવારે એક ડેમોન્સ્ટ્રેશન દેખાડ્યું કે કેવી રીતે આધુનિક એર ડિફેન્સ સિસ્ટમે પાકિસ્તાન તરફથી કરવામાં આવેલા ડ્રોન અને મિસાઇલ હુમલાને નિષ્ફળ કરી દીધા અને પંજાબના ધાર્મિક અને નાગરિક ઠેકાણાને સુરક્ષિત રાખ્યા. સેનાએ દરમિયાન આકાશ મિસાઇલ સિસ્ટમ અને L-70 air defence ગનને એક્શન મોડમાં બતાવી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમેરિકા અને ચીન અને રશિયામાં અશાંતિ. યુરોપ અને નાટો જેવા સંગઠનો હવે અમેરિકા પર એટલો ભરોસો કરતા નથી. તેમજ કેનેડાના લોકો અમેરિકામાં પોતાની પ્રોપર્ટી વેચી રહ્યા છે અને ચીન પણ અમેરિકા પરની નિર્ભરતા ઓછી કરવાનો પ્રયત્ન કરી રહ્યો છે. ત્યારે વૈશ્વિક રોકાણકારોને એક મોટો પાઠ ભણવા મળ્યો છે કે ફક્ત નફાની પાછળ ભાગવાથી કામ નહીં ચાલે, દેશોની રાજકીય સ્થિરતા અને નિયમ ઉપર પણ ભરોસો કરવો પડશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઉત્તર પ્રદેશ એટીએસ દ્વારા આઈએસઆઈ એજન્ટ શહજાદની ધરપકડ કરવામાં આવી છે. પાકિસ્તાન માટે જાસૂસીના આરોપમાં યુપી એટીએસ મુરાદાબાદમાંથી શહજાદ નામના વ્યક્તિની ધરપકડ કરાઈ છે. આ શખ્સ છેલ્લા ઘણા વર્ષોથી પાકિસ્તાનની ગુપ્તચર એજન્સી આઈએસઆઈના સંપર્કમાં હોવાનું જાણવા મળી રહ્યું છે. તે ભારત દેશની ગુપ્ત માહિતી છુપી રીતે દુશ્મનો સુધી પહોંચાડી રહ્યો છે. અત્રે ઉલ્લેખનીય છે કે જાસૂસીના કિસ્સામાં અત્યાર સુધીમાં જ્યોતિ અને અરમાન નામના બ્લોગર્સ વિરુદ્ધ પણ કાર્યવાહી કરવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડા જિલ્લામાં ડીજે વગાડવાના સમય પર મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. ધ્વનિ પ્રદૂષણને અંકુશમાં રાખવા અને જનતાના જીવન ધોરણની ગુણવત્તાની જાળવણી માટે સુપ્રીમ કોર્ટ દ્વારા ડીજેને લઈને મહત્વનો નિર્ણય લેવાયો છે, જેમાં નિર્દેશો મુજબ ડીજે અને અન્ય યંત્રોના અવાજને અંકુશમાં રાખવા ખેડા જિલ્લા કલેક્ટરે જાહેરનામું બહાર પાડ્યું છે. આ જાહેરનામું ભંગ કરનાર ડીજે સંચાલક સામે પીએસઆઈ કે ઉચ્ચ અધિકારીઓ સીધી કાર્યવાહી કરી શકશે તેવી પણ જોગવાઈ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભૂકંપના ઝટકાથી ચીનની ધરા ધ્રુજી છે. સવારથી અત્યાર સુધીમાં ત્રણ દેશોમાં ભૂકંપના આંચકા અનુભવાયા છે. બંગાળની ખાડીમાં પણ ભૂકંપ આવ્યો. નેશનલ સેન્ટર ફોર સિસ્મોલોજી અનુસાર ચીનમાં મોડી રાત્રે ભૂકંપના આંચકા અનુભવાયા. મધ્યરાત્રિ પછી બંગાળની ખાડી, મ્યાનમાર અને તિબેટમાં ભૂકંપના આંચકા અનુભવાયા. ચારે સ્થળોએ ભૂકંપના આંચકાને કારણે કોઈ જાનમાલના નુકસાનીના સમાચાર નથી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બાંગ્લાદેશનો વેપાર ઘટશે, ભારતના કાપડ બજારને થશે ફાયદો. ભારતે બાંગ્લાદેશથી થતી આયાત પર નવા નિયંત્રણો લાદ્યા છે. આ પગલાંથી બાંગ્લાદેશની પહેલેથી જ નબળી અર્થવ્યવસ્થા પર વધુ દબાણ આવવાની શક્યતા છે. ભારત સરકારના વાણિજ્ય અને ઉદ્યોગ મંત્રાલય હેઠળના ડિરેક્ટોરેટ જનરલ ઓફ ફોરેન ટ્રેડે 17 મેના રોજ આ જાહેરાત કરી હતી. આ પગલાંને બંને દેશો વચ્ચે વધતા તણાવ અને બાંગ્લાદેશની તાજેતરની નીતિઓના પ્રતિભાવ તરીકે જોવામાં આવી રહ્યું છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.